આજના ડિજિટલ અને આધુનિક યુગમાં ભલે નવી પેઢીને પુસ્તકો ઓછા ગમતા હોય, પરંતુ વાસ્તવિકતા એ છે કે જીવનની કોઈ પણ સમસ્યાનું સમાધાન જે તે વિષયના પુસ્તકના વાંચનથી મળી શકે છે. આવા જ એક પુસ્તક પ્રેમી સાથે બીકે ન્યૂઝ ચેનલની ટીમે ખાસ મુલાકાત લીધી અને તેમના પુસ્તક પ્રત્યેના અતૂટ પ્રેમને જાણવાનો પ્રયાસ કર્યો. ધાનેરા શહેરમાં રહેતા હાર્દિકભાઈ સોની પાસે એક બે નહીં પરંતુ વિષય અનુસાર એક હજાર ચારસો જેટલા પુસ્તકોનો ભંડાર છે. તેમનું નિવાસસ્થાન હોય કે ઓફિસ, દરેક જગ્યાએ અલગ અલગ વિષયના પુસ્તકોની લાઇબ્રેરી જોવા મળે છે. અને માત્ર પુસ્તકો પુસ્તકાલયમાં પડ્યા નથી, પરંતુ હાર્દિકભાઈએ દરેક પુસ્તકનું વાંચન કર્યું છે અને તેમાંથી પોતાના જીવનમાં કંઈક શીખ્યા છે, જેના કારણે પુસ્તકો તેમને જીવનમાં આગળ વધવામાં પણ ઉપયોગી બન્યા છે. આ સાથે હાર્દિકભાઈ સોની આજના યુવાનોમાં આધ્યાત્મિક જાગૃતિ લાવવા માટે શ્રીમદ ભગવદ્ ગીતા પણ ભેટ કરે છે. હાર્દિકભાઈ સોની પાસે વિષય અનુસાર પુસ્તકોનો વિશાળ સંગ્રહ છે, જેમાં વ્યવસાયમાં સફળતા વિશેની માહિતી હોય કે પર્યાવરણ કે પછી કોઈ આદર્શ વ્યક્તિના વ્યક્તિત્વ વિશે, આમ દરેક ક્ષણ અને દરેક પ્રશ્નના જવાબ આપતા પુસ્તકો હાર્દિકભાઈ સોની વાંચી શક્યા છે અને અનેક મિત્રોને વાંચન પણ કરાવ્યું છે. બાળકો મોબાઈલથી દૂર રહે અને નાનકડી વાર્તા સ્વરૂપના પુસ્તકોનું વાંચન કરે તેવા સંગ્રહ સાથેના પુસ્તકો પણ હાર્દિકભાઈ સોની પાસે જમા છે. હાર્દિકભાઈ સોનીએ જણાવ્યું હતું કે જીવન જીવવા માટે અને સુંદર જીવનના નિર્માણ માટે પુસ્તક જેવા મિત્રથી કોઈ જ વધારે નથી.
પુસ્તકની વાત કરું તો મારા જીવનની અંદર એક સામાન્ય વ્યક્તિથી અઢારસો રૂપિયાના ક્લાસથી એક શરૂઆત કરેલી અને શિક્ષણ ક્ષેત્રે સત્તર વર્ષની અંદર જે પણ મેળવ્યું છે એ પુસ્તકોના આધીન જ મૂકવી મેળવ્યું છે. પુસ્તકની વાત કરું તો એક પુસ્તક એક વિચાર અને એક જીવન બદલી શકે છે. મારી પાસે ચૌદસોથી વધારે પુસ્તકોનું કલેક્શન છે અને નાની ઉંમરની અંદર એક વસ્તુ સમજમાં આવી કે આપણે મહાપુરુષોને મળી શક્યા નથી, પરંતુ એ લોકો એવું શું કામ કરીને ગયા કે જે આપણા જીવનની અંદર પણ આપણે એમને એક બે ગુણને આત્મસાત કરીએ તો જીવન સુધરે. ત્યાંથી પ્રેરણા મળી. પછી સ્વામી વિવેકાનંદજી હોય, ગાંધીજી હોય અને સરદાર વલ્લભભાઈ પટેલ અને દુનિયાના ઘણા આવા લોકો સફળ લોકો છે, એમના ક્ષેત્રમાં જે લોકોએ કાર્ય કર્યું છે, મેનેજમેન્ટની અંદર હોય. જ્યારે પણ એમ થાય કે આ વસ્તુ શીખવી છે તો એ ક્ષેત્રના એ મહાન વ્યક્તિની બાયોગ્રાફી આપણા માટે એક લીગેસી મૂકીને ગયા છે, એ પુસ્તકને વસાવ્યું છે અને જ્યારે પણ સમય મળે વાંચ્યું છે. આજના સમયની વાત કરીએ તો મોબાઈલની અંદર લોકો આખો દિવસ રીલ્સ જોવાની અંદર એમનો સમય વીતી જાય છે, પણ એ કોઈ એક્ટિવિટી નથી. પુસ્તક વાંચન એક એક્ટિવિટી છે અને જ્યારે કોઈ એક પુસ્તક આપણે વાંચી અને પૂરું કરીએ તો એક જીવનની અંદર એક પુસ્તક આપણને એક મેસેજ આપે છે અને એ મેસેજ આપણા જીવનની અંદર મોટું પરિવર્તન લાવવાનો પ્રયત્ન કરે છે. અને બસ આ જ પ્રયત્ન ચાલુ છે. જ્યાં પણ જાઉં છું ભારતની અંદર કે ક્યાંક સારી જગ્યાએ જાઉં છું, કોઈ મહાપુરુષ વિશે જાણવા મળે છે તો ત્યાંથી કંઈક ને કંઈક પુસ્તક લેતો આવું છું. પણ એક શોખ છે કે સમયના જે પણ સમય મળે મારી બેગની અંદર પણ પુસ્તક રાખું છું. ઘરે મારી જગ્યાએ જે જગ્યાએ હું મારો રૂમ છે ત્યાં પણ મારી એક લાઇબ્રેરી છે.